જો કેટલો ચોડાઈમાં થઈ ગયો ટ્રેક્ટર. ક્યાં તો મટકા અંદર હોય ને ક્યાં તો બહાર. આપણે આજ કરવાના છે ટાયર ચેન્જ. ટાયર છે આપણા નવા હાવ. કેટલી નકશી રહી. અને સેન્ટરમાં જો આ ટાયર થઈ ગયો ફ્રી.
હેન્ડલ મારેલા હે ને. મને પાંગરા હાથર કરી નાખ ને.
ભલે ને ચાલે.
કરવો ચાલુ પાંગરા અથર કરવા.
હા, પાંગરા હાથર કરી નાખ. હવે હું આવી ગયો બોક્સ નીચે.
બસ હજી કરવા.
ના, કર નાખ, કર નાખ. ઘણા આટલા.
એ અયો અયો પણ
અરે અಯ್યો બાપુ, અಯ್યો.
બસ સહેલા, એ સહેલા, બસ બસ.
આમ જોઈને
ટાયર એટલો અતર ઘણો.
આ તાંબી અંદર નથી.
ઘણું હે યાર. ના બરોબર એમ કરશે.
હા, છોરે ના નથી. હવે એને ઉતર ના. હવે
હા, થોડોક ફ્રી થઈ ગયા ને સમજે મેં
એમાં ગજિયાની જરૂર છે.
હવે ખપશે.
પેલા અધર કરીને કેટલું થાય
એની લિમિટ હોય એટલો જ થાય નહીં.
જોઈને પેલા પાછો વળી આ માપો માપ
ટાયર આપણે ચેન્જ કરવાના છે. આ સાઈડ ને આ સાઈડ.
ડગરો કરશે તારી ડગરો
તો બંડી ખોલવા આવે. અભી ઘુમા દો.
હવા દેતી જ નથી. આમાં માથે ઊભો થાવ એક જણો.
લુગડો લઈ લે ભાઈ, થતો
ના ભાઈ, ઓરે લઈ આવો, ઓરે લઈ આવો. આ રોજ
આ ઓરે આ અમારે જયલાનું સરખું મોઢું જોઈ લેજો કેવું હે. આમ જો
મોટું નથી બતાવવાનું, જે બતાવવાનું એ બતાવે.
તો હવે અથોડી લઈને મંડ્યો હશે એલો.
નટ શું ડેલી ખોલે ને એટલે આપણા
ખોલે શું નહીં, ખાલી કટ હે જ્યાં મીઠાના નટરે એવો.
મીઠાનો ઈટ મેં આવતે જ કીધું.
નવલું આવડતો મેં આ કરે.
શું કરવાનું કામકાજ ચાલુ મેહુલ આપણો? ટાયર નો ગાળો વધારવાનો. આ ટાયર ઉ સાઈડ જશે અને ઉ ટાયર વાળો આ સાઈડ જશે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
અંદરની હાલત તમે જુઓ. એક તો આ આપણા ભટગાટને શું થયો હોય,
મેળાઈ ગયું.
રાપ ઉપરથી પાણો ડાયરેક્ટ ચડી ગયો ઉપર. આ you pipe હતો એના કારણે રહી ગયો તેથી મડગાટ ને કા નીકળી આવત બારે. એ હાલશે હાલશે, એને એવડો બધો નહીં કરતા.
અરે અત્યારે ખોલ્યા છે, થઈ ગયા પછી ને કાકા આવું ખોલવાનું
કંપની ફિટિંગ ટાયર પહેલી વાર ખોલેલો હોય જો. જેકે
થઈ ગયો. આને જરા ઊંચો કરો.
ઊંચો કરવો પડશે.
હું પેલા
આ આટો ઢીલો કરી નાખ. આ સાઈડ ઘણો અધર, આટો ઢીલો કરી નાખ, એમ ટાઈટ થતો હશે.
પેલા ખોલી લો ને પછી જ કરી. અને ટાયર તો ફ્રી જ છે, ઘેરમાં તો એવું કાઢી લે. ફ્રી જ છે ઘેરમાં હે ટ્રેક્ટર ઘેરમાં.
ટાયર ફ્રી ફ્રી હે, ટાયર ફ્રી હે. મેહુલ એ પા સૈલા આ પાસેથી અધર ઘણો ભાઈ, એ પા હજી નીચો કર ટ્રેક્ટર.
બસ લે બસ.
જો બે ટાયર વગરનું આપણા ટ્રેક્ટરનો લુક, આપણો મોટો ટૂલ બોક્સ.
હા, આપણા શૈલેષભાઈની ચાંત બહુ.
પોતાના નથી.
પોતાના નથી હચોડી, પણ મારા ટ્રેક્ટરની સાફ સફાઈ જો કરે. આ રબડ એને લગાવી લાગે યાર.
રબડ અંદર એવું થાય ને.
આ એને લગાવી માધવ ટ્રેક્ટર, માધવ ટ્રેક્ટર ચોબારી એને લગાવેલી આ હુડ નહીં. આપણા મેહુલભાઈ ટ્રેક્ટરમાં પણ એની ટેપ છે.
હા, ટેપ એની છે હો. હુડ નથી પાછી, ચોક કરો.
લે ટાયર ઉપર લઈ લે મેં લાગે.
હાલો.
એના કને છે 575 ડીઆઈ ટર્બો, ચાર સિલિન્ડર.
ફેરવવું પડશે આમ જ. આમ જો ખાલી.
જો ટ્રેક્ટરની કેટલી ચોડાઈ વધી ગઈ. ટાયર સમજી લ્યો ને અડધા બારે આવી ગયા. જો અડધી નકશી બારે આવી ગઈ. મેહુલ, આમ ટાયર કરવાનો ફાયદો શું? વચ્ચે ગારો ભરાય તો નીકળી જાય નહીં?
એવરેજ વધી જાય.
એવરેજ વધી જાય.
હા. આ સૈલા.
એવરેજ તો અમે ફૂલ દે.
આમ વખેડામાં હોંજુ હાલે.
હા હા આમ
ઓરું લેતો આવે ડાયરેક્ટ ઓરું.
જુવાર બુવાર વધતી હોત ન હોત હે?
હા, જોર બોર કાંઈ વધે નહીં ને.
હા.
વખેડેમાં હાલે મસ્ત. ઓરું લેતું આવે, કાંઈ ઉપાધિ જ નહીં.
એ હા,
વખેડા હાંકવા જ ન પડે.
આમાં શું વીખે હવે આખો આ રોતે આપણો એલટી.
હરમાં હાંકવું હોય તો હરમાં હાલે.
હરમાં ના હાલે.
હાલે ને.
ચાર આ 16ના ટાયર જેટલો પકતો ટાયર થઈ ગયો અત્યારે. જો કેવો લુક આવે જરીક. આખો અલગ લાગે રો. હાલો આગળ બતાવી બ્લોગમાં. હવે અમારા શૈલેષભાઈની સગવડ એક, એ ઊભે ઊભે તો કામ જ ન કરીએ. જો એને પલાખી વારવા જ ખપે ડાયર. હા, કામમાં કેવો ન પડે. હા, એક વસ્તુ તમને બતાવું, એ મારા ટ્રેક્ટરમાં એને તોડી છે અને એના ટ્રેક્ટરમાં એને તોડી.
એ આ જો, આ નટ ક્રેક થઈ ગયો, અહીંયા તોડી નાખ્યો ભાઈએ. એના ટ્રેક્ટરમાં પણ ટેગ પ્લસ આપણે બ્લોગમાં નાખેલો ઘણીવાર, એમાં પણ એને તોડી જ નાખ્યો. આગળના ટાયર પખતા કરવા જોઈએ કે ન કરવા જોઈએ, કમેન્ટમાં કહેજો. જો કમેન્ટ આવશે તો આપણે એને પણ કરી નાખશું. શૈલેષભાઈની લેમ્બોર્ગિની
હાલે જ ખારીમાં.
8531 GJ 12 EA. ક્યાં તમે જોવા મળે આ ફોર્ચ્યુનર?
પંખા બંખા તો છે નહીં.
હાલત એવી થઈ ગઈ છે. હોન્ડા તો નવી છે પણ. જો.
ગાડી થોડી આ જયલાના કામ માવા ખાતા.
તમે કેવા?
ખબર નથી. આ.
જો કેટલો ચોડાઈમાં થઈ ગયો ટ્રેક્ટર. ક્યાં તો મડગાડની અંદર હોય ને ક્યાં તો બહાર.